વાત કરીએ તો વોક ઇન ઇન્ટરવ્યૂ છે અને પાંત્રીસ હજાર પગાર ધોરણ છે આપને મળવાનું છે. તો ચાલો જાણી લઈએ ફટાફટ માહિતી. એ પહેલાં ચોક્કસથી રોજ અહીંયા બેથી ત્રણ ભરતીઓ છે એની જાહેરાત મૂકવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ડેલી લાઈવ ટેસ્ટ જોવાનું પણ ન ભૂલતા. જો મિત્રો આપણે વાત કરીએ તો નવસારી શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા અગિયાર માસની કરાર આધારિત ભરતી છે, વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. અલગ અલગ પગાર ધોરણ છે, અનુક્રમે પાંત્રીસ હજાર, વીસ હજાર અને બાર હજાર પગાર ધોરણ છે. જે માટે આપ સાત એક બે હજાર એકવીસને ગુરુવારે બપોરે બાર કલાકે આપે રૂબરૂ હાજર રહેવાનું છે. એડ્રેસ છે ચોક્કસથી નોંધી લેજો: નવસારી શહેર વિકાસ સત્તા મંડળ, પ્રથમ માળ, કલેક્ટર કચેરી, કાલિયાવાડી, જિલ્લા સેવા સદન, નવસારી. આર્યન પ્લાનરની વાત કરીએ તો બેચલર ડિગ્રી ઇન એગ્રીકલ્ચર અથવા તો bachelor degree in civil engineering અથવા master urban regional planning, town and country planning, town planning et cetera. મિત્રો, અહીંયા જે પગાર ધોરણ છે પાંત્રીસ હજાર ચૂકવવાનું છે. પ્લાનિંગ આસિસ્ટન્ટ માટે પણ bachelor degree in civil engineering છે અથવા તો બેચલર ડિગ્રી ઇન આર્કિટેક્ચર, એ માટેની વીસ હજાર પગાર તમને મળવાપાત્ર રહેશે. ડ્રાફ્ટમેનની વાત કરીએ તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર છે, એક જગ્યા છે ને બાર હજાર પગાર ધોરણ છે અહીંયા મળવાપાત્ર છે. મિત્રો, આ માટે તમારે ખાસ અગિયાર માસના કરાર આધારિત ભરતી છે એ વસ્તુ યાદ રાખવાની છે. અને સ્થળ છે નવસારી શહેરી વિકાસ સત્તામંડળ, નુડા, પ્રથમ માળ, કલેક્ટર કચેરી, કાઠિયાવાડી, જિલ્લા સેવા સદન, નવસારી ઉપર વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સાત તારીખે પહોંચી જવાનું છે.